કારણ ભાગવતની ગાથાથી માણસ જાગે છે, જાગૃત બને છે. અનેક પ્રકારના દ્રષ્ટાંતો મળે આમાંથી, એટલે માણસ જાગે છે. મનથી અને વિચારોથી સૂઈ ગયેલા માણસને જગાડવા માટે આવા ધર્મના ગ્રંથો મહાત્મય બને છે. એ એના મૂળ ભાગ ભગવે છે. અને જો પથારીમાં હોઈ ગયો એ ઉઠતો ન હોય તો ટાઢા પાણીની ડોલ ઠલવવી એટલે ઊભો થઈ જાય. એનામાં હોઈ ગયો એની પાસે તમે ભાગવત વાંચો તો શું ફેર પડે એને? એને તો પાણી રેડો તો ઊભો થાય. આ જીવનમાં પણ સાહેબ આવું જ થાય છે. ત્રણ વસ્તુ લેવી, પાણી, સાબુ અને ધોકો. પાણી, સાબુ અને ધોકો. જ્ઞાનનું પાણી લેવું, ભક્તિરૂપી સાબુ લેવો અને વૈરાગ્યરૂપી ધોકો લેવો. એનાથી આપણા જીવનની આળસ દૂર કરવી. આળસ દૂર નહીં કરો ત્યાં સુધી ક્યારેય તમે આમ આનંદની અનુભૂતિ નહીં કરી શકો. અને આ દુનિયામાં તો આળસુ બની ગયો માણસ, આળસુ બન્યો માણસ, કપટી બન્યો માણસ, ક્રોધી બન્યો. એ અહીંયા બેઠો હોય અને તોય બાજુવાળાને કે જાતો એટલે પાણી ભરતો હોય તો એ બાજુવાળાને ચીંધે ને ત્યાં એ આમ ધાયલો જતો હોય ને ત્યાં બીજા કોકને આમ પાણી પાસે એ ગ્લાસ ભરતો હોય તો એ એને ચીંધે. આ માણસ આળસ આપણામાં ઘર કરી ગઈ છે. આળસ એ જીવતા માણસની કબર છે સાહેબ. આ કથામાં તમે એક દી આવો ને તો કથામાં કદાચ તમને ત્રણ કલાક સવારમાં, ત્રણ કલાક સાંજે મજા ન આવે ને તો કાંઈ નહીં, તમે બીજે દી ન આવતા. પણ જે દી આવ્યા હોય ને તે દી આ પરિવાર બહુ સુંદર મજાના અહીંયા સૂત્રો લગાડ્યા છે, બહુ સરસ સૂત્રો માર્યા છે. આ સૂત્રોને વાંચતા જાજો અને વાંચ્યા પછી એને તમારા જીવનમાં ઉતારજો. બહુ સરસ છે. હા, પણ તમે જાઓ ત્યારે હો ને, હું કથા કહું એ વાંચતા નહીં પાછા, નકર અત્યારે તમે ચાલુ કરશો. આ તમને ખાલી માર્ગદર્શન આપ્યું છે. આ સૂત્રો બહુ સરસ છે. આ તમને કઈ નહીં, મને એમ થયું કે અહીંયા બરાબર સૂત્ર મારી સામે મસ્ત મજાનું આવ્યું. મેં તમને જે વાત કરી ને આ સૂત્રની, એ અત્યારે મારે તમને થોડીક વહેલી કહેવાય ગઈ. અહીંયા બહુ સરસ લખ્યું, સમય કરતા વહેલું બોલાઈ જાય ને, સમય કરતા વહેલું બોલાયેલું સત્ય પણ જોખમી હોય છે. આ મારે તમને સાંજે છ વાગે કહેવાનું હતું, જ્યારે હું વ્યાસપીઠથી રજા લેતો ને તઈ પછી તમે વાંચો તોય વાંધો નહીં. હવે તમારી નજર વારા ઘડી એક પછી એક ઉપર આમ જાય કરશે.
માટે હે સનત કુમારો, વેદના મંત્રોને સંભળાવવાથી પણ જો કોઈ ન જાગે તો એને જગાડવા માટેનું મૂળ સાધન કયું?